ગુડ મોર્નિંગ મિત્રો. જોકે અત્યારે વાગ્યા છે 11 લગભગ, તો આ 11 કા 12 જેવા વાગ્યા છે. અને આપણી હારે છે વજુભાઈ. વજુભાઈ શું કરો જોઈ લો. શું ભાઈ કરો હો? હે ચાલુ હે, શું કરો?
ચાલુ હે કે ને કઈ નહીં, હાથ પગ ધોઈ છે.
મોટર ચાલુ છે ફિલહાલ મિત્રો, મોટર ચાલુ છે. અને
અમે ઘઉંના ભાંઠા પાણી વાળવું,
ઘઉંના ભાઠામાં, અને
બીજા ઘઉં ફૂટે તો.
કદાચ બીજા ઘઉં બહુ ફૂટી જાય તો કામ થઈ જાય આપણું. અને ફિલહાલ જો આ જાહેર પાવાની છે, બહુ જાજી છે નહીં, પણ બાપાએ મેકલા છે કે બેરોજગાર હો તમે, વીડિયો બનાવો હો, વીડિયો તમારા ઉપડતા નથી, કોઈ તમને લાઈક કરતું નથી, એટલે આ બધું પાવા આવવું પડે ભાઈ, બીજું શું કરવું. જો અત્યારે આ નાકામ પાણી જાય છે અને પાણી આવે ખાઈણમાંથી, પીવે એવું ના આવતું, પણ આ તોય ઘોઘો પીવે છે, કોઈ વાંધો નહીં. તો શું કહેશો અમારા સબસ્ક્રાઈબરને?
તો મિત્રો તમે જોઈ શકો છો આ ટમેટું તાણ વાળું
ટમેટાની કોઈ વાત જ ન, કોઈ વાંધો નહીં મિત્રો. આપણે ફિલહાલ પાણી પીશું.
પાણી મિત્રો એટલું મીઠું હે ને કે આવું પાણી તમે કોઈ દી ક્યાંય પીધું નહીં હોય. vickybhai25ની ચેનલને ભાઈ હદાય સબસ્ક્રાઈબ કરાવું, મોનિટાઈઝ થતી નથી, બેરોજગારની દુનિયા હે. હા અને મિત્રો vickybhai માથું ભલાડ્યું અને એ ખરા ખરા તડકાનું એ ડીંગણીંગ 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 હાથ પગ ધોઈ રહ્યા છે vickybhai25. Like કરો, ફોલો કરો, શેર કરો, ધન્યવાદ. તો મિત્રો vickybhai25 વાડી આયા હે, તો એ તમને કહે છે કે અમે આમાં ઘઉં વાયા હતા ને આંટો મારવા આયા એ વાત. બીજું તમને ચાય એટલે ચાય કઈ લીલું દેખાય છે નહીં. તો vickybhai25.
મિત્રો આમાં ઘઉં વાયા હતા અને અમે આંટો મારવા આવ્યા ફિલહાલ, અને લગભગ ઘઉં 70 મણ જેવા થયા, પણ અહીંયા માંગવા વાળા વધી જાય. એક દી ઓલા મહારાજ આવે, એક દી ઓલા મહારાજ આવે, આમ કરી કરીને લગભગ 70 જેવા મણ, 70 મણ જ્યાં હતા ને એમાં 50 મણ વધ્યા ઘઉં. એટલે ખેડૂતને હું આમાં લઈ લેવો? આ બટન ખુલ્લું લાગે કા? મારું ખેડૂત મિત્રોને એટલું કહેવાનું, ઘઉં એ તમે ન વાવો, ઓછા વાવો ઘઉં. તમે વાવો એરડા વાવો, કપા વાવો, જાહેર વાવો, બધું વાવો, પણ ઘઉં તમે તમારે ખાય એટલા જ વાવો, કારણ કે આમાં બધું યાર વધી જાય, આમાં થોડોક વધારે પડે, આમાં ન મજા આવે.
તો મિત્રો, આપણે જઈશું ફિલહાલ ઘર ભેગી ન થઈશું, કારણ કે અહીંયા બહુ તડકો છે અને આપણા તડકામાં કોઈ દી કામ કરેલું છે નહીં, એટલે માથું ને બાથું પલાળે.
અમને એમ ઠગીને તો બ્લોગ ઉપર છે.
અમને એમ થયું બ્લોગ ઉપડશે. પેલા મિત્રો એમાં કોમેડી કરતા, પણ કોમેડીમાં જામતી નથી. બધા કહેતા એમ બ્લોગ બનાવો, કોમેડીમાં નહીં મજા આવે.
વાડીએ એમ માટે હાથ વ્લોગ બનાવી.
વાડી હાલ ને ભાઈ, મોટર બંધ કરવાની.
હાલ આમથી નામ આવીને અહીંથી નામ આવી.
ક્યાં? ના, હાલને બે હારે રહેલા જાય. ફિલહાલ મિત્રો, વાડીમાં કંઈ નથી, ઢેફા પાક કંઈ નથી કર્યા હજુ તો હળવાનું બાકી છે. ફિલહાલ જો બૂટે પેલી ગયા મારા 300-400 રૂપિયાના બૂટ.
હાલ તું આમથી નામ આવી
તો ચાલો મિત્રો, ફિલહાલ આપણે મોટર બંધ કરશું, પછી થઈશું વેતીના. મિત્રો, બધું ભાઈલા જાય છે વાડીએ માવો બનાવતા બનાવતા. બે દાણા ખવડાવજો માર ભાઈ. તો ગાઈસ, આપણે જઈશું ફિલહાલ ઘરે. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કે આવા નવા અમારા ફાંકા ઠોકોનો વિડીયો આવતા રહે. તો વજુભાઈ, કંઈ કેવું છે ને કે જવા દેવી?
मेरे भाई किशन के बालक हैं, नया बाइक नहीं लेंगे,
જૂના મેં રેડવેંગે.
<laughs> जूना में रेड़वेंगे।
તો ગાઈસ, ચાલો મળીએ એક બીજા વિડીયો.